તો આ થર્મોકોલનું જો કેદારનાથ મંદિર બન્યું, કોણે બનાવ્યું એનું નામ છે, સરસ મજાનું આર્ટ કર્યું. શું કહો ભાઈ? હે પરેશભાઈ?
મહેનત બહુ સારી છે ભાવેશભાઈ.
તો ફેમિલી એન્ટર થઈ ગયા છે અમે અંદર ને ભાઈ બરફ હતો ને વાત જવા જોઉં તો ખરી. શું કે ભાઈ, ઠંડુ કેવું?
ઝાઝા પૈસા છે લો.
એ એટલે આ માઇપે લેવાના છે ઓ, તને કહી દઉં. કેટલાક તારે જોઈએ તો મને કે. ઓ 5 મિનિટ તો 500 વાળી ગણવાનું ચાલુ કરી દીધું. અંદર હાલત કેવી થઈ ગઈ જો બધાની, જો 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 આ ઠંડુ તો લાગે આમ લાગે એવું બધું. હેલો એવરીવન, કેમ છો? મજામાં? જય પ્રગતિ, જય મંગલ. ફરી એક નવા લોકો તમારું બધાનું સ્વાગત છે ફેમિલી. આજે છે ભાઈ શીતળા સાહેબ. તમને જો કાંઈ ઉપાધિ જ નહીં જોશના ના. આજે જો ભાઈ મસ્ત મજાના બેઠા હે જોશના. હવે તમારે
નિરાય તો 2 દીનો બ્રેક.
2 દીની રજા પડી ગઈ એમ ને તમારે રાંધવાનું બાકી. સવાર સવારમાં જોશનાને તો ભાઈ કહેવાનું શાક બનાવવાનું છે અને રોટલા બનાવવાનું છે કે રોટલી બનાવવાની છે ને બધી ઉપાધિ હોય, બરાબર? ચાલો હવે તમારો શું પ્લાન છે આજે?
હવે આગળ હાલો તૈયાર થઈ જાઉં પછી મૂકી જાવ.
બસ ભાગી આવવાનું તમારે?
હા.
જોશના તેમના ઘરે વહી જાઉં, બોલો વિચાર કરો. પણ એ પેલા છે ને ભાઈ આજે શીતળા સાતમ છે તો ચૂલા ને બધી પૂજા ને વિધિ કરવાની હોય ને કા?
હા, એ હમણાં જો મમ્મી કરે.
તો જો ભાઈ હમણાં મમ્મી મારા પૂજાની વિધિ કરી તમને હમણાં બતાવું.
મમ્મી કે હું છે ત્યાં સુધી હું કરી દઉં, પછી કે બે બે વરસ કે હું કરી દઉં, પછી તારી રીતે તું કરી દે.
હા, પછી જોશના અને જોશનાને હમણાં વહી જવાનું છે તો આપણે એના ઘરે મૂકવા જવી પડશે. અને એ પેલા છે ને ભાઈ જે બધી આપણું 2-3 દિવસથી જોશનાની બધી મમ્મીએ મહેનત કરી રાંધી છે એ બધી ખાવું તો પડશે ને, બાકી પડ્યું રહે કા બધી ભેગું કરી.
ખાવું તો પડે.
તો પેલા ફટાફટ મમ્મી પૂજા કરે તો એને હેલ્પ કરવા લાગીએ અને પછી ભાઈ આગળનું જે શેડ્યુલ ને શું છે એ બધી કહેશું. છે વિડીયોને લાઈક ના કરે તો લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ફેમિલી. ફેમિલી અત્યારે ભાઈ રીતિ રિવાજ પ્રમાણે જો મારા મમ્મી છે ને ભાઈ પૂજા કરે ચૂલાની, અને જો આટલું બધી જે હોય લઈ હોય બધી પહેલાં કાઢી લેવાનું હોય. બાકી જો નાગલા ને બધું હતું એ, બાકી આ પાણી અને ભાઈ જો આ આંબાનું ઓલું ખડ ને એવું બધું લઈ આવવું પડે અને 2 દિવસ સુધી હવે રહેવા દેવાનું ના. તો ભાઈ રીતિ રિવાજ પ્રમાણે આ બધું કરવું પડે, કેમ કે ભાઈ ક્યારનું બધું હેલું આવતું હોય એટલે પરંપરા આપણે જાળવવી પડે, બરાબર? ફાઇનલી ફેમિલી હવે ભાઈ મેડમને મૂકવા જાય છે ને જો ભાઈ મમ્મી દીકરા બે ગોઠવાઈ ગયા. અને હાલો મમ્મી હવે હું મૂકીને હમણાં આવતો રહું, બરાબર ને? અને જોશનાને કીધું ને બધું ભલામણ કરીને?
હા, ભાઈને હરખો રાખવાની, વરસાદ પાણીનું હરખું રહેવાનું.
હા બરાબર ને?
તું અહીંયા વહેલો આવતો રહીજે.
એ લે આ તો મારા મમ્મી મને કહેવા માંડ્યા. હું એમ હાલો તો ભાઈ રેડી ને?
વહેલો આવતો રહીજે. એમ.
મારા મમ્મીને બધે સાંભળી લીધું ને, સાંભળી લીજે રેડી ને ભાઈ? કેમ કે હવે હા એટલે જ કહું છું ને ભાઈ, તમારે સાસુને સાંભળો.
સાંભળવું તો પડે. તમે ના સાંભળતા, હું તો સાંભળું જ.
હાલો ભાઈ બહુ હવે વધારે નહીં, બાકી આપણે કાપતી થાય બરાબર ને ભાઈ? વરસાદનો માહોલ બહુ થઈ ગયો છે ને, વરસાદ આવે ને એ માટે થઈને ફોર વ્હીલ લઈને જાય. બાકી તો આમ તો તમને મોટરસાઇકલમાં બહુ મજા આવતી હોય, પણ હવે આ નખ છે ને ભાઈ ફોર વ્હીલનો બહુ હેવાયો થઈ ગયો. હાલો તો ફટાફટ ભાગી. હાલો મેં ડેલો બંધ કરી દીજો. એટલે એક વાત તો જોશના કે રહે જ ગઈ ભાવે છે કે હું તહેવાર કરવા જાઉં કે તમે મને પૈસા ના આપો એવું બને તો ભાઈ હાલો શું કરવાનું છે, તમારે જે પૈસા બધી વહીવટ કરવા એ કરી લો ભાઈ, તમારે ઘરે જઈને મેળ ના આવે, બરાબર?
લાવ
જો અહીંયા પડી છે ઓલરેડી મારી પાકીટ, હા તો લઈ જ લેવાના ને.
તો હું લઈ લઉં.
બીજું ભાઈ કેમ કે ભાઈ જોશના તહેવાર કરવા જાવ હોય તો આપણે તો વાપરતા હોય તો મેં કીધું વાંધો નહીં ભાઈ આપી દો. બીજું હું તો જો જોશના એ એટલે આ માપે લેવાના છે ઓ, તને કહી દઉં.
વાહ, તમારી પાસે તો ઝાઝા
કેટલાક તારે જોઈએ તો મને કે. ઓ 5 મિનિટ તો 5 વાળી ગણવાનું ચાલુ કરી દીધું.
બસ એટલા તો.
હે, કેટલા છે તો?
એટલા
બસ 5 થઈ જા.
6 છે.
100 છે. આ તો ભાઈ વધારે જોતા હોય તો પછી જોશના આટલા લઈ લે, બાકી પછી વાયણથી આમ જો મને વાયણથી એમ ના કહેતી કે અમારે જોઈએ ને આમ ને તેમ ને હો.
ના.
હા, અહીંયા લઈ લીધા છો તો ખરા બધી ખંડેર. હાલો ભાઈ, ફટાફટ તો જોશના પૈસા આપી દીધો ને, વરસાદ ચાલુ થઈ ગયો. જો હવે નીકળીએ. આ જો ને ડેકી બેકીને કેમ ખોલવી પડી એકચ્યુઅલીમાં તમારે હવે?
અમારો ઠેલો કાઢવાનો.
ભાઈ અહીંથી ભાગી જાઉં ને તો ભાઈ એના બેન આવી ગયા ને તો આ હાડી કે શું હશે જાગો આમાં? શું હતું આમાં?
એના છે કપડા.
એટલે મગાવ્યા હતા એમ તે. ને ભાઈ હવે છે ને જોશના અહીંથી એના પપ્પા તેડવા આવ્યો ને તેને વહી જાઉં. તારે વહી જાઉં ને મમ્મા ભેગો? આને વહી જાઉં હવે. એટલે જોશનાને મૂકી એવું છે ભાઈ ને અમે છે ને ભાઈ અટાણે ગાડી લઈને આવી જાય ને આ બે મને કહે કે આદરી છે કે આદરી જાઉં આવી જાય કે બરાબર. તો આપણે આદરીનો હું શું જોઉં પરેશભાઈ? તો મને કહ્યું તમારા સસરાનું ઘર છે એટલે તમને ખબર છે એમ.
આદરીમાં હું શું જોઉં, કારણ તો પેલા તો આપણા જે સેલિબ્રિટી આવે છે રામ રામ હાઉઝો ને રાહુલભાઈ આવે છે અને આદરી જાય ટૂંકમાં અહીંયા ઓલો અમરનાથ જેવું ટૂંકમાં ગુફા જેવું બનાવે છે, બરફનું શિવલિંગ છે જે એક સાતરોડા ગામમાં પણ છે.
રાહુલભાઈ આવવાના સોયા જેવું કા
તો તમે બધા લોકો બ્લોગની અંદર કન્ટિન્યુ બનાવી રહેજો. અને આજે અમારી સાથે જોડાઈ ગયા છે રામભાઈ, બરાબર ને?
રખડી લેવાનું છે ને.
આજે બાકા બોલાવી દેવાનું છે પપ્પા આગળ. હાલો તો નીકળી.
હાલો તો ફટાફટ ભાઈ નીકળીએ બરાબર ને. અહીંયા ટ્રાફિક છે, ગાડી જ્યાં આગળ રાખવી પડશે, ત્યાંથી પછી અમે હાલી જાય ત્રણેય જાય ભાઈ. હજી એક અમારો મિત્ર આવે છે બરાબર. તો ફેમિલી એન્ટર થઈ ગયા છે અમે અંદર ને ભાઈ બરફ હતી વાત જવા જોવું તો ખરી. શું કે રામભાઈ ઠંડુ કેવું લાગે?
ઓગરી ગયા થોડાક
બ્લોગ ઉતારેલા એટલે બહુ ભાઈ ઠંડુ લાગે બરાબર અત્યારે અમારે આવે કે ને ભાઈ વચમાં વચમાં ક્યાંક ક્યાંક ગાડો છે ને તો આવી કોકરેટ આપી તો વાંધો નથી આવતો.
અહીંયા ચાલુ છે.
આ અંદર હાલત કેવી થઈ ગઈ જો બધાની, જો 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 આ ઠંડુ તો લાગે ને અમને લાગે એવું બધી.
લાગી નહીં જાય
આ કોઈ ભાઈ આગળ હાલતા નથી ને છે ને ઊભા તેવી પરિસ્થિતિ નથી. બરફ એટલો ઠંડો છે ને કે વાત જવા દો. તો આ થર્મોકોલનું જો કેદારનાથ મંદિર બન્યું કોણે બનાવ્યું એનું નામ છે સરસ મજાનું આર્ટ કર્યું. શું કયો ભાઈ? હે પરેશભાઈ?
મહેનત બહુ સારી છે ભાવેશભાઈ.
હવે મસ્ત મજાનું જો મંદિર કેદારનાથ આપણે ગયા નથી ભાઈ, ક્યારેક જાઉં લાઈફની અંદર. કારણ ભાઈ તું અમારા ભેગો હોય તો આપણે ભાઈ જાઉં.
હા, 100% આપણે તો જાહું ને બધે હરખે હરખા થાહું ભેગા એટલે.
કેવું મસ્ત બને. તો ભાઈ એક ઊંચું ઢલાન જેવું આવ્યું હતું બરાબર ને, અહીંયાથી પાર કરીને સરસ મજાનો આર્ટ બનાવ્યો છે તો જોઈએ આપણે. તો ફેમિલી અખિલ બ્રહ્મણ નાથના તમે બધા દર્શન કરી લીધા છે અને પાછું ભાઈ અમારી કઠણાઈ આવી ગઈ, પાછો બરફ આવી ગયો. શું કે રામભાઈ?
અરે ખાવા આવી થોડીક વાર જવા દે પછી ખબર પડશે.
ના કાંડા બાંધવા નહીં, પણ તું મને બાંધે હું તને બાંધો કા.
Ready ready ready
પરેશભાઈ ની તો આગળ વહી ગયા. ફાઇનલી બહાર નીકળી ગયા છે બરોબર. બહાર નીકળેલા પ્રસાદ સ્વરૂપે એક ચોકલેટ પણ આપી રામભાઈ. અને ભાઈ બહુ અઘરું હતું, બરફ ભાઈ ઠંડો હતો, વાત જવા દો યાર. ને આ જો સેલિબ્રિટી તો અહીંયા ને અહીંયા. તો ફેમિલી જો અમારા સબસ્ક્રાઈબર છે અમારા ગામના હાર્દિકભાઈ છે. ભાઈ હું જોવા આવ્યો તો મજા આવી? હવે ફોટો પાડવો કે વા? હાલ તો ફોટો પાડી દો ભાઈ, અમારા ગામના જ છે બરાબર. તો અહીંયા અમે આવ્યા હતા ને તો અમારા હાર્દિકભાઈ મળી જાય, મને કે ફોટો પાડી દો ને વ્લોગમાં આવવું હતું કા. ચા પીવા માટે રોકાણા છે પરેશભાઈ ખાસ આદુ એલચી લહણ નહીં હોય આસામાં.
લસણ ન હોય, શ્રાવણ મહિનો હાલે છે અત્યારે, આપણે લસણ ન હોય.
હાલ છે તો ખરી ને રાહુલભાઈ તમે પીવું ને ભાઈ?
પ્રસાદ કહેવાય આ તો, અમને કહેવાય.
હવે આદરીથી નીકળી ગયા છે ને હવે અમારે જવાનું છે. પરેશભાઈ, ક્યાં જવું આપણે ભાઈ?
નેક્સ્ટ સાતરોડા જાય. શું કેવું છે રામભાઈ તારું?
હા, સાતરોડા જાય, હાલો.
અને રાહુલભાઈ અમારા ભેગા લઈ લીધા છે ને એની ગેંગ આખી મૂકી દીધી કે
ગેંગ મારી છૂટી ગઈ છે મારાથી.
એ આગળ છે ને રસ્તો ક્લીન કરવા માટે થઈને ગયા છે મિત્રો,
ના ભાઈ, એ બાઇક લઈને બધા આવ્યા એ માટે થઈને, એટલે એ આગળ છે ને અમે જાય પાછળ પાછળ.
કારણ કે સીએમ સાહેબ પાછળ આવે છે તો રસ્તો ટ્રાફિક જામ ન હોવું જોઈએ, બરાબર?
એટલે પ્રોબ્લેમ ન થવી જોઈએ એમ ને.
હા,
અમારા પરેશભાઈને એકચ્યુઅલમાં કઈ પ્રોબ્લેમ ના થવી જોઈએ ભાઈ.
એક નંબર મજા જ આવી ગઈ બાપ, દર્શન કરીને પગું ખોટા પડી ગયા હેઠે તરી.
ભાઈ બરફમાં આલું બહુ અઘરું પડે. અમારે સેલિબ્રિટી તો ભાઈ ક્યાંક પાછળ રહી ગયા છે, પછી ક્યાં ગયા કઈ ખબર?
એ લોકોને એક મીટઅપ આવી ગયો, સરપંચ હારે મળવા બેસી ગયા.
એવી ભાઈ ગામના સરપંચ ના બધા બેસે, હું ને રામભાઈ કે હાલો આપણે બરાબર નીકળીએ.
અમને સફોકેશન થતું હતું એટલે નીકળી ગયા બહાર.
અરે ભાઈ ગરમી બહુ એવી થતી હતી ને હેઠે તરિયા એમ થાય પગ જ નતા કા, બહુ એટલે બહુ લાગ્યો.
હા હા
બધી બધી રખડીને આવી ગયા, ફૂલ મોજ ને ફૂલ ધમાલ આવી ગઈ, બરાબર ને ભાઈ? હું કયો ભાઈ, હવે છે ને રામભાઈ ને ઘરે જવાનું છે, પરેશભાઈ ના સસરાને ઘરે જવાનું છે, તો અહીંથી બે ભાગે, બરાબર ને ભાઈ?
હા, એક નંબર મજા જ આવી ગઈ ઓહો હો, તમારી એસી, અરે તમારી એસી એટલે ઓહો.
મળ્યા પછી આપણે નેક્સ્ટ ટાઈમ. બહુ મજા આવી ગઈ બસ ભાઈ તમારી સાથે ફર્સ્ટ મુલાકાત કરીને. Love you.
હા.
વાહ ભાઈ વાહ, તો કેમ ફર્સ્ટ ટાઈમ મળ્યા હવે તો જો ભાઈ કાલ પાછી ક્યાંક ફરી ધમાલ કરશું, બરાબર? હવે સીધે સીધો હું જાઉં ઘરે ને ભાઈ હાથે માઠમાં પડી ખાઈ લઈએ, ભૂખ પણ એવી જ લાગી. ઘરે પહોંચી ગયા અને ભાઈ આ છે અમારી ગાડી તો ભાઈ આખી ભરાઈ ગઈ. આ ચોમાસામાં આ બહુ પ્રોબ્લેમ છે, ગમે એવી ધોઈને સાફ સફાઈ રાખો ને તો ખરાબ થઈ ગઈ. મારું જો તો ભાઈ મારું નામ બામ ને બધું આ જો આવું થઈ ગયું ભાઈ. એટલે હવે છે ને ભાઈ ટાઈમ મળે ને એટલે મસ્ત મજાની સાફ ને સર્વિસ કરી નાખીએ. બાકી હે ને ગમે ત્યાં બહાર જાય ને ચોમાસામાં એટલે ગાડી ભરાય તો જવાની જ છે. એટલે ફેમિલી ડબરા ઉખડીને આપણે જે બધું હતું ગાંઠિયાને ભાઈ ખાઈ લીધું છે, બરાબર, લાડવાના આ તેને. બસ હવે બાકી વિડીયો એડિટ કરી નાખીએ. બાકી બસ કાલ પાછું કાંઈ પ્લાનિંગ કરશું. પરેશભાઈ કહેતા હતા કે બીજું એક બાજુમાં બાદલ પર અમારે જોવાનું છે, તો ત્યાં ક્યાંક જાઉં ને મજા કરશું, બરાબર. બાકી આજના બ્લોગમાં આટલું ફેમિલી, બાકી ફરી મળીશું, ત્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખો ને જય દ્વારકાધીશ, જય મા Mogal, bye bye, happy Janmashtami in advance.